જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે અડદિયાનો મસાલો ઘરે કેવી રીતે બનાવી શકાય એ હું આપ સાથે શેર કરી રહી છું. તો અહીંયા એક કપનું માપ લઈએ. જો કપ છે ને, અહીંયા જો 1 કિલો અડદિયાનો માપ બતાવું આપને. 1 કિલો અડદિયા આપને કરવા હોય તો 1 કિલો અડદિયામાં કેટલો મસાલો આપને જોશે? તો 1 કિલો અડદિયા માટે જે કપ મેં 100 ગ્રામ, જો 120 એમએલનો કપ આવે છે, તો જો આપે એમાં શું કરવાનું, 2 કપ અડદનો લોટ લેવાનો અને અડધો કપ ઘઉંનો લોટ લેવાનો, સાથે 50 ગ્રામ લવિંગ, 50 ગ્રામ કાળા મરી અને 50 ગ્રામ સફેદ મરી અને અડધો કપ સૂંઠનો પાવડર અને જાવેંત્રી 1/4 ચમચી, 1/3 ચમચી લઈ લો અને તજના 2 ટુકડા અને જાયફળના એક નાનકડો ટુકડો. તો આપણે પહેલાં તેજાનો મસાલો તૈયાર કરી લઈએ. તેજા બધે તૈયાર કરી લઈએ તો અને તજને ટુકડા કરી લઈએ તો સરખા પીસાઈ જાય. તો બહાર જો મસાલો મળે છે, પણ આપે જો બહારનો મસાલાનો અડદિયા બનાવ્યો હશે ને અડદિયો, તો એનો સુંદર જરા બી નથી થતો. પણ આપણે જે ઘરે બનાવીને મસાલો બનાવીને અડદિયા બનાવીએ છીએ તેનો અડદિયા ખૂબ જ સુંદર બને છે. જો અગર આપ ઠાકુરજી માટે કરી રહ્યા છો તો આમાં ગુંદનો ઉપયોગ ના કરતા, કારણ કે ગુંદ ચિકાસવાળું હોય એટલે ચિકાસની વસ્તુ ઠાકુરજીને ના આવે, બરાબર? અને જો ઘર માટે બનાવતા હોય તો આપ અહીં ગુંદનો ઉપયોગ કરી શકો છો. હવે મિક્સર જાર લઈએ અને મિક્સર જારમાં એને પીસી લઈએ. તો અડધું પીસાઈ ગયું છે, સાથે સૂંઠનો પાવડર બી આમાં પધરાવી દઈએ. હવે સૂંઠનો પાવડર મેં અહીંયા અડધો કપ લીધો છે, બરાબર, અડધો કપ, અને સાથે 1 ચમચી એલચીનો પાવડર. એક આપને સજેસ્ટ કરીશ કે આ પાસે જો આવા મેઝરિંગ કપ્સ ના હોય ને તો લઈ લેવાના, તો આપણને જ્યારે બી કંઈ સામગ્રી સુંદર કરવી હોય ને તો પ્રોપર માપની આપણને ખબર પડે. બને તો ત્યાં સુધી હું આપને કટોરીનો કે વાટીનો કે એવી રીતે જ માપ બતાવું છું, પણ ક્યારેક એવી કંઈ સામગ્રી કરવી હોય ને તો આપણી પાસે આવા કપ્સ હોય ને તો બહુ સારું પડે. તો આ તેજાના મસાલા બધા તૈયાર થઈ ગયા, સરખું પીસાઈ ગયું, ફાઇન પાવડર એનું થઈ ગયું છે. તો જો આપને આ પાવડર સ્ટોર બી કરવા હોય તો આખું વરસ આ સ્ટોર કરી શકો છો આપ. અને એવું નથી કે આપણે ફ્રીજમાં એને સ્ટોર કરવું પડશે, ના, કાચની બરણી હોય, કાચની બરણી એરટાઇટ હોય, એમાં આપ વરસ દિવસ સુધી આ પાવડર એમનેમ સ્ટોર કરી શકો છો. આમાં ઈયળ કે કાંઈ જ નહીં પડે. આ તેજાના મસાલા તૈયાર થઈ ગયા. હવે સૂકો મેવો. હવે સૂકા મેવામાં બદામ અને કાજુ બંને અડધો અડધો કપ લઈ લેવાનું. અડધો અડધો કપ એટલે હાફ કપ હાફ કપ આવે છે એ લેવાનું, અને માપમાં આપને કહું તો 100 100 ગ્રામ લઈ લેવાના. અને સાથે ટોપરાની છીણ બી લેવાની છે, એ બી અડધો કપ. તો કાજુ અને બદામને પહેલાં પીસી લઈએ, આવી રીતે પીસી લેવાનું છે એને. અને સાથે ટોપરાની છીણ લીધું છે મેં. ટોપરાની છીણ, ખમણ નહીં લેવાનું, એ ધ્યાન રાખો. ટોપરાનું ખમણ હાવ ભૂકો થઈ જાય એ નહીં, ટોપરાની છીણ આવે ને એ લેવાનું. એને બી સેમ પ્રોપર સેમ માપ લઈએ અને એને બી સરખું જરાક પીસી લઈએ.
તો ખૂબ સરળ અને સુંદર અને એકદમ ઇન્સ્ટન્ટ છે આ મસાલો. તો આપ આ મસાલો બનાવીને સ્ટોર કરી શકો છો. આટલા મસાલામાંથી 1 કિલો અડદિયાનું માપ પ્રોપર છે. 1 કિલો અડદિયા આપના ખૂબ સુંદર આમાંથી બનશે. તો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. ટોપરાને પણ પીસી લીધું, એને બી કાજુ બદામની સાથે મિક્સ કરી લઈએ. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી હું કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને હા, વિડીયો ગમે હોય તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ ચોક્કસથી કરશો કે આપને વિડીયો કેવો લાગ્યો છે. તો આ ચમચીનું માપ છે, આ 1 ટેબલ સ્પૂન જો અહીંયા લખેલું છે. આવી રીતે આપ જો મેજરિંગ કપ્સ લેશો ને તો એની સાથે બધા નાના મોટા બધા એકસાથે સેટ આવી જાય છે. આપ ઓનલાઈન બી પરચેસ કરી શકો છો અથવા તો આપ મોલમાં કી જતા હશો તો ત્યાં બી મળે. તો ફરીથી મળશું આવી રીતે જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.